આપ સર્વ મિત્રો જાણો છો કે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ બનાસકાંઠા દ્વારા છેલ્લા 3 વર્ષથી મા અંબાના સાનિધ્યમાં જતા માના ભક્તોનો સેવા કામનું અમે આયોજન કરીએ છીએ. છેલ્લા સતત 7 દિવસ અને 7 રાત અમે માના ભક્તોની સેવા કરીએ છીએ. તો આ વખત પણ અમે ભવ્ય આયોજન કરેલ છે કે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા મા અંબાના સાનિધ્યમાં જતા ભક્તોની સેવા માટેનું આયોજન કરેલ છે. એનો શુભારંભ અમે તારીખ 30/8/2025ને વાર શનિવારના સાંજે 4 કલાકે અમે એનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. તો આપ તમામ મિત્રોને અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ કે આપ અમારા સેવા કેમ્પમાં પધારો, અમારા ઉદ્ઘાટનમાં પધારો અને અમારી ટીમનો ઉત્સાહ વધારો, તેવું અમારું હાર્દિક આમંત્રણ છે તમામ ભાઈઓ અને બહેનોને. જય માતાજી.
મિત્રો, અમારા કેમ્પનું શુભ સ્થળ છે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ કેમ્પ, અંબિકા સુપરમાર્કેટની સામે, જલોત્રા મુકામે. આપ પણ અમારા કેમ્પની અંદર જોડાવા માંગતા હોય, માના ભક્તોની સેવા કરવા માંગતા હોય તો આપ પણ પધારી શકો છો અને વધુ માહિતી માટે તમે નીચે આપેલા કોન્ટેક્ટ નંબરનો પણ સંપર્ક કરી અને સહયોગ પણ તમે આપી શકો છો. Thank you.